નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 10નો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, એટલે કે પ્રકાશના વક્રીભવનના નિયમો. તો ચલો આપણે સૌપ્રથમ આકૃતિ દ્વારા સમજીએ. હવાનું માધ્યમ અને કાચનું માધ્યમ આપણી પાસે છે. આપણે કોઈ એક આપાત કિરણને આપાત બિંદુએ મોકલીશું. જેવું તે કિરણ હવાના માધ્યમમાંથી કાચના માધ્યમમાં દાખલ થશે ત્યારે તે સહેજ વાંકું વળશે. ફરીથી એ કિરણ કાચના માધ્યમમાંથી હવાના માધ્યમમાં જાય છે ત્યારે ફરીથી તે ત્રાંસું થાય છે. મિત્રો, આ થવાનું કારણ છે પ્રકાશનું વક્રીભવન, કે જ્યારે પ્રકાશનું કિરણ માધ્યમ બદલે છે ત્યારે તે લંબ તરફ વાંકું અથવા તો લંબથી દૂર વાંકું વળે છે. તો ચલો આકૃતિમાં જોઈએ. સૌપ્રથમ આપણે આપાત કિરણ લઈશું, ત્યારબાદ તે જેવું કાચના માધ્યમમાં જાય છે અને ત્રાંસું થાય છે તો તેને આપણે વક્રીભૂત કિરણ કહીશું. આપાત કિરણ અને લંબ વચ્ચેના ખૂણાને આપાત કોણ કહીશું, જ્યારે વક્રીભૂત કિરણ અને લંબ વચ્ચેના ખૂણાને વક્રીભૂત કોણ કહીશું. એ કિરણ કાચના માધ્યમમાંથી ફરીથી હવાના માધ્યમમાં જાય તેને આપણે નિર્ગમિત કિરણ કહીશું. તો ચલો હવે જોઈએ પ્રકાશના વક્રીભવનના નિયમો. આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં આવેલા હોય છે. ફરીથી મિત્રો, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં આવેલા હોય છે. ચોક્કસ પરિસ્થિતિને અનુલક્ષીને આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. ચોક્કસ પરિસ્થિતિને અનુલક્ષીને આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. જો આપાત કોણ બરાબર આઈ અને વક્રીભૂત કોણ બરાબર આર હોય તો sine I upon sine R is equal to અચળ is equal to N to 1. ચલો ફરીથી જોઈએ. જો આપાત કોણ બરાબર આઈ અને વક્રીભૂત કોણ બરાબર આર હોય તો sine I upon sine R is equal to અચળ is equal to N to 1. તો ચલો ફરીથી એક વખત જોઈએ આખા પ્રશ્નને. પ્રકાશના વક્રીભવનના નિયમો. આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં આવેલા હોય છે. ચોક્કસ પરિસ્થિતિને અનુલક્ષીને આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. એટલે કે જો આપાત કોણ બરાબર આઈ અને વક્રીભૂત કોણ બરાબર આર હોય તો sine I upon sine R is equal to અચળ is equal to N to 1 એવું આપણે કહી શકીએ. તો મિત્રો, આ હતું પ્રકાશના વક્રીભવનના નિયમો.